શું છે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર બે. જો વર્તુળની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છેદે, બે જીવાઓ લેવાની છે એક સરખી, એક જ વર્તુળની બે જીવાઓ, પણ બંનેનું માપ કેવું છે? એક સરખું, અને બંને જીવાઓ પરસ્પર એકબીજાને છેદે છે. હવે છેદે તો છેદ્યા પછી બે ભાગ કપાય. ચલો આકૃતિ જુઓ એટલે ખ્યાલ પડશે. દાખલા તરીકે આપણા પાસે એક આ વર્તુળ છે અને આ વર્તુળની અંદર હું બે સમાન જીવાઓ દોરીશ. ઓકે, એક આ છે અને બીજી આના જેટલું જ માપ બીજી આ જીવા છે. ચલો, આ બંને જીવાઓ એકબીજાને પરસ્પર છેદી કે ના છેદી? એક જીવા છે જેનું નામ છે એ બી અને બીજીનું નામ છે સીડી. આ બે જીવાઓ છે, પરસ્પર એકબીજાને એક બિંદુમાં છેદે છે. ઓકે, અહીંયા આપણે કહી દઈએ ઓ બિંદુમાં. કયા બિંદુમાં? આવું તમને કીધું છે. હવે તમને એમ કીધું કે જીવા બંને એકબીજાને છેદે તો કપાતો ભાગ, કપાતો ભાગ મતલબ જો આ બે ભાગ છે, દેખાય છે? આ કપાણા ને બે, એ ત્યાંથી કપાયા કહેવાય, બરોબર? તો એ કપાતો ભાગ આપણને દર્શાવે છે. આ બંને ભાગ સમાન છે એવું સાબિત કરવાનું છે. આ બે ભાગ સરખા છે એવું. જીવા સરખી જ છે, જીવાનું માપ કેટલું છે? સરખું છે, પણ જે કપાય છે ને એ ભાગ પણ સરખા એવું સાબિત કરવાનું. તમને એમ થાય કે સાહેબ દેખાય જ છે ને શું કામ સાબિત કરું? પણ સાબિત કરવું પડશે નિયમ પ્રમાણે, સરખા છે એવું. ઓકે, કઈ રીતે સાબિત કરશું? સૌપ્રથમ આપણે આ વર્તુળનું કેન્દ્ર લઈ લઈએ અને આપણને ખ્યાલ છે, ચલો આનું કેન્દ્રનું નામ આપણે ઓ આપીએ છીએ એટલે આનું નામ કંઈક બીજું કરી દઈએ, પી કરી દઈએ. રેડી? ઓકે, વર્તુળનું કેન્દ્ર ઓ છે, સમાન જીવાઓ છે. આપણને ખ્યાલ છે કે વર્તુળના કેન્દ્રથી જીવા ઉપર તમે લંબ દોરો ને એટલે એ જીવાનું અંતર કહેવાય. કેન્દ્રથી જીવાનું અંતર, કેન્દ્રથી જીવાનું અંતર દર્શાવવામાં આવે છે. અને જો જીવા સરખી હોય તો અંતર પણ કેવું હોય? સરખું. ઓકે, તો હું બે અંતર દર્શાવી દઉં છું. લંબ અંતર હોય, અંતર પાછું શોધવું હોય તો કઈ રીતે શોધાય? એક્ઝેક્ટ કાટખૂણે હોવું જોઈએ, જીવાને એક્ઝેક્ટ કાટખૂણે. ઓકે, આ બે બિંદુના નામ આપી દઈએ, એ બી સી ડી છે, એકનું નામ આપી દઈએ ઈ અને બીજાનું નામ આપી દઈએ એફ. આ રીતના નામ આપીએ છીએ, બરોબર? ઓકે, તો આ ખૂણો કયો છે? કાટખૂણો. ધ્યાન આપજો, મેં લંબ અંતર કહેવાય. એ માપનું સરખું ક્યારે ખબર પડે? કોઈ જીવાનું અંતર શોધવું હોય કેન્દ્રથી તો એક્ઝેક્ટ લંબમાં દોરવો પડે તો જ આપણને અંતર મળે એનું, બરોબર? ઓકે, તો આ કાટખૂણો બને છે. હવે અહીંયાથી હું બે ત્રિકોણ બનાવી દઈશ. બે ત્રિકોણ ઉપર તમે જુઓ, દેખાય છે બે કાટકોણ ત્રિકોણ? કયા કયા?
O E P અને ઓ એફ પી. ઓકે, ચલો હવે આને સાઈડમાં રાખીએ. અહીંયા આકૃતિ ઉપરથી તમે જુઓ, સૌપ્રથમ તમને જે રકમમાં કીધું પહેલાં એ લખી નાખીએ કે સૌપ્રથમ તમને શું કીધું? બે જીવાઓ, બરોબર? તો અહીંયા લખશો તમે આકૃતિમાં બે સમાન જીવા એ બી તથા સીડી છે. બે સમાન જીવાઓ છે, એ બી અને સીડી સમાન છે, એટલે આપણે આ રીતે લખી શકીએ કે એ બી બરાબર સીડી, બરોબર? કારણ એટલે આપણે શું કહીએ? પક્ષ. ઓકે, એક વસ્તુ સરખી છે. હવે આપણે બે ત્રિકોણ લઈ લઈએ. ત્રિકોણ ઓ ઈ પી તથા ત્રિકોણ ઓ એફ પી પરથી આ બે ત્રિકોણ લઈએ. ઓકે, તમને એમ કીધું છે કે એ બી અને સીડી કેવા છે? સરખા. તમારે સાબિત કરવાનું છે સીપી અને પીબી બંને કેવા સરખા સાબિત કરવાના છે, મતલબ કે બંને કિંમત સરખી છે એવું સાબિત કરશો. ઓકે, હવે જે આ લંબ બનાવે કે લંબ એ એપી અને પીડીના એક્ઝેક્ટ મધ્ય બિંદુમાં હોય. એ લંબ ક્યાં હોય? એક્ઝેક્ટ મધ્ય બિંદુમાં, બરોબર? કોના કોના? એપી અને પીડીના. ભલે દેખાતા નથી પણ સમજજો. ઓકે, તો પહેલાં આપણે ત્રિકોણ લઈ લઈએ અને બે ત્રિકોણની એકરૂપતા કઈ કઈ છે તમે મને કહો. આ બે ત્રિકોણમાં તમને શું એક સરખું દેખાય છે? બોલો. ઓપી સામાન્ય બાજુ, ઓપી બરાબર ઓપી, કારણમાં શું લખશો? સામાન્ય બાજુ. ઓકે, બીજું ઓ ઈ બરાબર ઓ એફ. કેમ ખબર છે? કેમ કે જીવાનું માપ કેવું છે? સરખું, અને સરખી જીવા કેન્દ્રથી સરખા અંતરે જ આવેલી હોય, બરોબર? સમાન જીવા કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે, સમાન અંતરે આવેલી હોય છે. અહીંયા લંબ અંતરે અંતર જ છે ભાઈ જીવાનું, બીજું કાંઈ નથી. તો બંને કેવા હોય? સરખા. ચલો, ત્રીજી કોઈ વસ્તુ આકૃતિમાં કાંઈ દેખાય છે બીજું સરખું? સરસ. ખૂણો, કાટખૂણો. કયો ખૂણો બોલશું? ઓ ઈ પી બરાબર ઓ એફ કાટખૂણો. ચલો, ત્રણ વસ્તુ સરખી થઈ ગઈ, એક ખૂણો અને બે બાજુઓ. કઈ શરત આવશે? આથી બાજુ ખૂણો બાજુ શરત પરથી બંને ત્રિકોણ કેવા થઈ ગયા? કયા બે ત્રિકોણ એકરૂપ થયા? ઓ ઈ પી એકરૂપ છે ઓ એફ પી. ઓકે, તો તમે આમ કહી શકો ઈપી બરાબર એફ પી થાય. કારણ શું થાય? અનુરૂપ બાજુઓ થાય કે નહીં? આ ઈપી અને એફપી પણ સરખા થાય. પણ હાલ મેં કીધું આ ઈ અને એફ એની મધ્ય બિંદુ છે. ઈ અને એફ શું છે? કોના ખબર છે? એપી અને પીડીના. તો તમે ઈપી એ એપીનો અડધો કહેવાય કે ના કહેવાય? એટલે હું આ રીતે ઈપીની જગ્યાએ લખી શકું એક દૂત્યાંશ એપી. લખાય કે ના લખાય? કેમ કે ઈપી એ એપીનો શું છે? અડધો. એટલે ઈપી બરાબર શું થાય? એક દૂત્યાંશ એપી. એ જ પ્રમાણે એફપી બરાબર શું થાય? એક દૂત્યાંશ પીડી થાય કે ના થાય? એફપી એ એક દૂત્યાંશ પીડી થાય. અડધા ભાગ સરખા છે તો આખા ભાગ પણ કેવા હોય? માટે હું આ રીતે લખી શકું, આ એપીનો અડધો ભાગ સરખો હતો એપી અને પીડીનો, સોરી, તો એપી અને પીડી પણ કેવા થાય? સરખા થાય. અડધા ભાગ સરખા છે તો આખા પણ, આ ક્યાંથી આવ્યું? કે આના ઉપરથી, અને આ ક્યાંથી આવ્યું? તો આ ઉપરલા પદ ઉપરથી. ખબર પડી ગઈ? અડધા ભાગ સરખા એટલે આખા ભાગ પણ સરખા થાય છે. તમારે સાબિત શું કરવાનું ખબર છે? પીબી અને સીડી સીપી બંને સરખા છે. ચલો અહીંયા જુઓ, બીજું એક તમને ખબર છે એ બી બરાબર શું છે? કેમ કે આગળ આપ્યું છે, બંને જીવાઓ કેવી છે? સરખી. અહીંયા હું કારણ લખી શકું પક્ષ પરથી એબીમાંથી એપી બાદ કરું, એબીમાંથી એપી બાદ કરું શું મળે? તો હું આ રીતે લખું, જુઓ એબી માઇનસ એપી, ડાબી બાજુ જેટલું બાદ કર્યું છે ને જમણી બાજુ પણ એટલું જ બાદ કરીશ. સીડીમાંથી, હવે સીડીમાંથી એપી બાદ નહીં કરું પણ પીડી બાદ કરીશ. કેમ? કેમ કે જો એપી અને પીડી પણ કેવા છે? સરખા જ છે. અથવા જો એવું ખબર ના પડે ને તો શું કરવાનું ખબર છે? આને સમીકરણ નંબર એક આપો ને આને સમીકરણ નંબર બે આપો. સમીકરણ બેમાંથી એક બાદ કરી દો, બેમાંથી એક બાદ કરો એટલે એબીમાંથી એપી બાદ થયા અને સીડીમાંથી પીડી બાદ થઈ જશે, બરોબર? ઓકે, તો હવે જુઓ એ બીમાંથી એપી બાદ થાય શું વધે? પી બી. અને સીડીમાંથી સીપી બાદ થાય તો, સોરી પીડી બાદ થાય તો સીપી વધે. અને તમારે સાબિત શું કરવાનું હતું? બે અડધા ભાગ પણ અથવા જે વધેલા ભાગ છે એ પણ કેવા હોય? સરખા. તો આ સાબિત થઈ ગયું, જે માંગેલ સાબિતી છે. રેડી? લખી નાખો.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.